નમસ્કાર મિત્રો, આજે આપણે કિસાન ક્રેડિટ કાર્ડ વિશેની માહિતી લઈશું, જેમાં તમને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે તમે કઈ રીતના વાપરી શકો છો તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમે એક ખેડૂત પુત્ર હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, કારણ કે વધારેમાં વધારે વીડિયો આપણા ખેડૂતલક્ષી હોય છે, જેથી તમને કોઈ પણ યોજનાની માહિતી મિસ ના થાય. તે માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી દેજો. કિસાન ક્રેડિટ કાર્ડ જેમાં સરકારી યોજના છે, એમાં મળવાપાત્ર લોન છે, ભારતમાં રહેશે અને તમે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મેળવી શકો છો. તો એની વધારે માહિતી મેળવવી હોય તો my scheme dot government dot ઇનની official website પર જઈને તમે માહિતી મેળવી શકશો. એના પછી મળવાપાત્ર લાભમાં વાત કરીએ તો સસ્તા દરે લોન, જેમાં કેસીસી યોજના હેઠળ ખેડૂતોને ચારથી સાત ટકા વ્યાજ દરે લોન મળી શકશે. સમયસર ચૂકવણી પર સબસિડી, સમયસર લોન ચૂકવણી કરનાર ખેડૂતોને ત્રણ ટકા સુધીની સબસિડી પણ આપવામાં આવશે. અને કેસીસી સામાન્ય રીતે પાક વીમા અને અકસ્માત વીમાનો પણ સમાવેશ થાય છે. અને કેસીસીનો ઉપયોગ એટીએમમાંથી રોકડા ઉપાડવા માટે પણ કરી શકો છો. અને કેસીસી ધરાવતા ખેડૂતોને ઘણી બધી બેંકો સરકારી યોજનામાં પણ લાભ આપવામાં આવશે. જો તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હશે તો તે ત્રણ વર્ષ માટે માન્ય રાખવામાં આવશે અને તમે એક પોઈન્ટ સાઠ છ રૂપિયા સાઠ લાખ સુધીની લોન પણ મેળવી શકશો. અને જો તમને તમામ કોઈ પણ અપંગ હશે તો તે મૃત્યુ થશે તો પચાસ હજાર રૂપિયા સુધીની રકમ પણ આપવામાં આવશે અને તમારી કોઈ પણ કેસમાં પચીસ હજાર રૂપિયાની સહાય પણ આપવામાં આવશે ક્રેડિટ કાર્ડ દ્વારા. એમાં મળવાપાત્ર પાત્રતામાં શું શું હોવી જોઈએ? સૌપ્રથમ વાત કરીએ ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મેળવવો તો તમે ખેડૂત હોવો ફરજિયાત છે. અને જો તમારે સૌપ્રથમ ભારતના રહેવાસી છો તો તમે ખેડૂત હશો તો જ આ ક્રેડિટ કાર્ડ યોજનાનો લાભ મળશે. અને તમારી ઉંમર વીસ વર્ષથી ઉપર હોવી જોઈએ. અને આ ક્રેડિટ કાર્ડ લોન યોજનામાં લાભ લેવા માટે તમારી પાસે ખેતી હોવી જરૂરી છે. એમાં કેટલી તમે લોન લઈ શકો છો? તો તેમાં કોઈ પણ ગેરંટી વગર એક પોઈન્ટ છ લાખ રૂપિયા સુધી, એટલે એક લાખ અને સાઠ હજાર રૂપિયા સુધીની તમે લોન મેળવી શકો છો. અને વધારેમાં વધારે પાંચ લાખ રૂપિયા સુધી તમે લોન મેળવી શકો છો, જેના ઓછા વ્યાજ દરે તમે આ યોજનાનો લાભ મેળવી શકો છો. તો તમે આવેદન કરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.